આપ જોઈ રહ્યા છો Spark Today News. વલસાડ તાલુકાના પટેલ સમાજ પ્રગતિ મંડળ તેમજ ચંદ્રમૌલેશ્વર મહાદેવજી સંસ્થાપન ટ્રસ્ટ દ્વારા જ આયોજિત આઠમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડના ગુંદલાવ ખાતે જ જ્યારે આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ધારાસભ્યો, સંતો, મહંતો અને વિવિધ સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. લગ્ન ગ્રંથિથી જોડાયેલા 111 યુગલોના પરિવારજનો તેમજ સ્વજનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ લગ્ન સમારોહના સાક્ષી બન્યા હતા. 7 વર્ષથી સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. 971 જેટલા યુગલો લગ્ન ગ્રંથિથી અત્યાર સુધી જોડાઈ ચૂક્યા છે. ત્યારે આ વખત એક નવી જ રીતે ખૂબ અલગ જ અંદાજમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજકીય અને સામાજિક અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
મારે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન આજની તારીખમાં 1011થી 15 છોકરી અમે પરણાવી દીધી છે. એટલે પણ મારા અનુભવ પ્રમાણે 8 સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં જે જે દીકરી પરણાવી છે, મારા ઘણા ભાગની દીકરીઓ મારા ટચમાં છે, એમની ઘરે પણ હું ગયો છું અને બધી સુખી છે. એમના મા બાપ અને પરિવાર અને એમના તરફથી મને એટલું ચોક્કસ કહ્યું કે દીકરા, તમને જે અમે જે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં ભાગ લીધો એને ત્યાં માટે આર્થિક રીતે ખૂબ ફાયદો થશે, અમારા પૈસા બચ્યા છે, અમારા દીકરા દીકરી બધા સુખી છે. એટલે સમાજને, સમાજના પરિવારને અને ગરીબ પરિવારની કન્યાને ખૂબ ફાયદો થયો છે એટલું નિશ્ચિત છે. સાથે સાથે દરેક કન્યાને અમે સરકારની યોજના છે, કુંવરબાઈનું મામેરુના 12,000, સર્વજ્ઞાતિ સમૂહ 7 યોજનાના 12,000માં એ સરકારી યોજનાનો પણ અમે લાભ અપાવીએ છીએ. આજે એક વસ્તુ મેં કર્યું છે કે રાષ્ટ્રની ચૂંટણી છે, લોકશાહીનો પર્વ છે, 7/5/2024. મેં એક અપીલ અને દરેક પર પ્રતિજ્ઞા લેવડાવી છે. આ રાષ્ટ્રની ઉન્નતિ, રાષ્ટ્ર સેવા માટે દરેકે 7મી મે 2024ના દિવસે દરેકે મતદાન કરવું. મતદાન કરવો એ દરેકનો અધિકાર છે અને મતદાનથી કોઈ પણ દિવસ ચૂકવો નહીં. તમે પોતે મતદાન કરો અને બીજાને પણ મતદાન કરાવો અને દેશની ઉન્નતિ, દેશની પ્રગતિમાં સાથ સહકાર આપો એવી પ્રતિજ્ઞા સૌએ લીધી છે.